નમસ્કાર. આપણી આજની ચર્ચાનો વિષય છે ભારતમાં ઈ ગવર્નન્સ. એટલે કે સરકાર કેવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે એની વાત.
હા, અને ખાસ કરીને એની અસર શું છે? મતલબ જે સેવાઓ છે, સરકારી કામકાજ છે, એ બધું કેવી રીતે બદલાયું છે?
બરાબર. આપણી પાસે જે સ્ત્રોતો છે એના આધારે આ મુદ્દાને ઊંડાણપૂર્વક સમજીશું. મુખ્ય પહેલો કઈ છે, ફાયદા શું અને હા, પડકારો પણ.
ચોક્કસ, કારણ કે કાગળ પર જે દેખાય અને જમીન પર જે હોય એમાં ફરક હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ.
સૌથી પહેલાં તો એકદમ મૂળભૂત વાત. આ ઈ ગવર્નન્સ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો.
જુઓ, સાદી ભાષામાં સરકાર જ્યારે પોતાનું કામ કરવા, મતલબ કે સેવાઓ આપવા કે માહિતી આપવા ICT એટલે કે ઇન્ફોર્મેશન અને કમ્યુનિકેશન ટેકનોલોજી વાપરે, એને ઈ ગવર્નન્સ કહેવાય.
એટલે શાસનમાં ટેકનોલોજીનો અમલ.
બરાબર. મુખ્ય હેતુ શું? તો કે શાસન વધુ સ્માર્ટ બને, ઝડપી બને, લોકો સુધી પહોંચે.
દાખલા તરીકે? કંઈક રોજબરોજના અનુભવમાંથી?
જેમ કે પહેલા કોઈ સરકારી ફોર્મ ભરવું હોય તો કલાકો લાઇનમાં ઊભા રહેવું પડતું, ધક્કા ખાવા પડતા. હવે
હવે તો ઘણું ઓનલાઈન થઈ જાય છે.
બસ, એ જ. ઓનલાઈન ફોર્મ ભરી દો, ડિજિટલ રેકોર્ડ્સ જળવાય. આનાથી સમય બચે, ખર્ચ પણ ઘટે, કાર્યક્ષમતા વધે.
અને પેલો પારદર્શિતાનો મુદ્દો, શું એમાં ખરેખર સુધારો આવ્યો છે? વેબસાઇટ પર માહિતી મૂકવાથી શું થાય?
સૈદ્ધાંતિક રીતે તો ઘણો ફરક પડે. જેમ કે સરકારી યોજનાની વિગતો, બજેટ, નિયમો, આ બધું ઓનલાઈન મળે તો સામાન્ય માણસને ખબર પડે કે શું ચાલી રહ્યું છે.
અને જવાબદારીનો શું? કોઈ તકલીફ હોય તો?
એના માટે પણ વ્યવસ્થા છે, જેમ કે CPGRAMS portal. તમે ઓનલાઈન ફરિયાદ કરો, એનું સ્ટેટસ ટ્રેક કરી શકો. એટલે અધિકારીઓ પર એક દબાણ રહે.
હા, એ વાત સાચી. અને પેલું ડીબીટી વિશે શું કહેવું છે? Direct benefit transfer.
હા, એ ખૂબ મહત્વનું છે. આધાર સાથે જોડાયેલું આ ડીબીટી, જે પણ સરકારી સબસિડી કે સહાય હોય એ સીધી લાભાર્થીના બેંક ખાતામાં જાય.
એટલે વચેટિયાઓ ગયા.
બિલકુલ. અને જે ખોટા નામે, ડુપ્લિકેટ નામે પૈસા જતા હતા એ બધું મોટા પ્રમાણમાં અટક્યું છે. ભ્રષ્ટાચાર ઘટ્યો એમ કહી શકાય. આ એક મોટો સુધારો છે.
તો આ થયા ફાયદા. પણ તમે વાત કરી હતી કે ઈ ગવર્નન્સના અલગ અલગ પ્રકાર પણ છે.
હા, મુખ્યત્વે ચાર પ્રકાર ગણાય: G2C, G2B, G2G અને G2E.
અચ્છા, થોડું સમજાવશો? G2C એટલે?
G2C એટલે ગવર્મેન્ટ ટુ સિટીઝન, સરકારથી નાગરિક. આપણે જે વાત કરી, પાસપોર્ટ સેવા, ઓનલાઈન ટેક્સ ભરવો, આધાર, આ બધું એમાં આવે.
અને G2B?
Government to business, સરકાર અને વ્યાપાર ધંધા વચ્ચેનો વ્યવહાર, જેમ કે company registration, e tendering, GST filing.
બરાબર. અને G2G?
એ ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ, એટલે સરકારી વિભાગો અંદરો અંદર કેવી રીતે જોડાયેલા રહે, ડેટા શેરિંગ, ઓનલાઈન સંકલન, દાખલા તરીકે પ્રગતિ PRAGAT platform.
અને છેલ્લું G2E?
Government to employee, સરકાર પોતાના કર્મચારીઓ માટે જે ઓનલાઈન સુવિધાઓ આપે, પગારપત્રક, રજાની અરજી, ઓનલાઈન ટ્રેનિંગ, જેમ કે આઈગોટ કર્મયોગી.
સમજાયું. હવે ભારતમાં આ બધી પહેલ ક્યારથી જોરમાં આવી? કોઈ મુખ્ય કાર્યક્રમ ખરો?
શરૂઆત તો છેક 1987માં NIC નેટથી થઈ હતી, પણ ખરો ધક્કો મળ્યો એમ કહી શકાય કે 2015માં આવેલા ડિજિટલ ઇન્ડિયા કાર્યક્રમથી.
Digital India.
હા, એ તો ઘણું સાંભળ્યું છે.
હા, એનો મુખ્ય હેતુ જ ભારતને ડિજિટલી સશક્ત બનાવવાનો છે. એના પહેલાં 2006માં National e Governance Plan NeGP પણ હતો, જેનો ફોકસ સામાન્ય માણસ સુધી સેવાઓ પહોંચાડવા પર હતો.
તો ડિજિટલ ઇન્ડિયા હેઠળ એવી કઈ પહેલો છે જે આપણા રોજિંદા જીવનને સ્પર્શે છે?
ઘણી બધી છે, પણ મુખ્ય ગણીએ તો એક તો આધાર, જે ડિજિટલ ઓળખ બની ગયું. બીજું ડિજીલોકર.
હા, ડિજીલોકર, જેમાં આપણે ડોક્યુમેન્ટ્સ રાખી શકીએ.
બરાબર, ડ્રાઇવિંગ લાયસન્સ, માર્કશીટ વગેરે. કાગળ સાચવવાની ઝંઝટ ઓછી થાય. અને ત્રીજું ઉમંગ એપ.
ઉમંગ?
હા.
એ શું છે?
એ એક મોબાઈલ એપ છે. એમાં કેન્દ્ર અને રાજ્યોની લગભગ 1600થી વધુ સેવાઓ એક જ જગ્યાએ મળે.
જાણે સરકારી સેવાઓનો ડિજિટલ મોલ.
અરે વાહ, આ તો બહુ ઉપયોગી લાગે છે. અને ગ્રામીણ વિસ્તારોનું શું? ત્યાં કેવી રીતે પહોંચે આ બધું?
એના માટે સામાન્ય સેવા કેન્દ્રો, એટલે કે CSC છે. ગામડાઓમાં નાના સેન્ટર હોય, જ્યાં ઇન્ટરનેટ કે કમ્પ્યુટર ના હોય, એવા લોકો પણ જઈને ઓનલાઈન સેવાઓ મેળવી શકે.
હમ હમ એટલે પ્રયત્નો તો ઘણા થયા છે, પણ બધું બરાબર ચાલે છે કે પછી પડકારો પણ છે?
પડકારો તો છે જ, અને અમુક તો ઘણા મોટા છે. સૌથી મોટો પડકાર છે ડિજિટલ ડિવાઇડ.
ડિજિટલ વિભાજન, મતલબ?
મતલબ કે આજે પણ દેશમાં ઘણા લોકો એવા છે જેમની પાસે સ્માર્ટફોન નથી, ઇન્ટરનેટ નથી, અથવા હોય તો પણ વાપરતા નથી આવડતું. ડિજિટલ સાક્ષરતાનો અભાવ.
હા, એ તો મોટી સમસ્યા છે. એ લોકો આ ડિજિટલ સેવાનો લાભ કેવી રીતે લે?
બરાબર, આ એક મોટો પ્રશ્ન છે. બીજો મોટો મુદ્દો છે સાયબર સિક્યોરિટી અને ડેટા પ્રાઇવસીનો.
ઓ હા, આપણો આટલો બધો પર્સનલ ડેટા સરકાર પાસે જાય, એ કેટલો સુરક્ષિત છે? એની ગોપનીયતા જળવાશે?
ચોક્કસ, આ બહુ સંવેદનશીલ અને મહત્વનો મુદ્દો છે. સરકાર માટે આ ડેટા સાચવવો અને એનો દુરુપયોગ થતો અટકાવવો એ બહુ મોટી જવાબદારી છે.
અને લોકો પોતે નવી ટેકનોલોજી અપનાવવા તૈયાર હોય છે? સરકારી કર્મચારીઓ, સામાન્ય નાગરિકો?
એ પણ એક પડકાર છે. જુઓ, કોઈ પણ નવી સિસ્ટમ આવે એટલે થોડો ખચકાટ તો હોય. શીખવું પડે, એના પર ભરોસો કેળવવો પડે. આમાં સમય લાગે.
સાચી વાત.
તો ટૂંકમાં કહીએ તો ઈ ગવર્નન્સ ભારતમાં શાસનની રીતભાત બદલી રહ્યું છે. ફાયદા ઘણા છે, કાર્યક્ષમતા, પારદર્શિતા, સુલભતા વધી છે.
હા, પણ સાથે સાથે ડિજિટલ ભેદભાવ, ડેટાની સુરક્ષા અને ગોપનીયતા અને નવી ટેકનોલોજીને અપનાવવા જેવા ગંભીર પડકારો પણ છે, જેમનો સામનો કરવો જ રહ્યો.
બરાબર. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો જે આપણા સ્રોતોમાંથી ઉભરી આવે છે.
બોલો.
જેમ જેમ બધું ડિજિટલ થતું જાય છે, તેમ શું લઘુત્તમ સરકાર મહત્તમ શાસનનો જે આદર્શ છે એ ફક્ત ટેકનોલોજીથી જ પૂરો થઈ જશે?
સારો સવાલ છે. શું ટેકનોલોજી પૂરતી છે કે પછી શાસનના જે બીજા પાસાઓ છે, જેમ કે નીતિમત્તા, લોકોનો વિશ્વાસ, માનવીય સંપર્ક, એ પણ એટલા જ જરૂરી નથી?
અને ખાસ કરીને નાગરિકોના વ્યક્તિગત ડેટાની સુરક્ષા અને ગોપનીયતાનું મહત્વ કેટલું વધી જાય છે, ખરું ને?
બિલકુલ. કદાચ સુવિધા કરતાં પણ વધુ મહત્વનું. આના પર આપણે સૌએ વિચારવું રહ્યું.